વધીએ, ભારત સરકારનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એટલે ભારતમાલા પ્રોજેક્ટ. આ પ્રોજેક્ટનો Banaskantha જિલ્લામાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. ખેડૂતોને જમીનના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોએ વિરોધ શરૂ કર્યો. છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલું આ વિરોધ પ્રદર્શન સ્વતંત્રતા દિવસે પણ યથાવત જોવા મળ્યું. ખેડૂતોએ કંઈક હટકે વિરોધ કર્યો છે. જુઓ આ ખાસ રિપોર્ટ.
ભારત માતા કી, ભારત માતા કી જય જવાન.
Banaskantha માં કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પ્રોજેક્ટ સામે ખેડૂતોનો આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. જમીન સંપાદનમાં ઓછા વળતરનો આક્ષેપ કરી ખેડૂતોએ ઉગ્ર વિરોધ શરૂ કર્યો છે. સ્વતંત્રતા દિવસે કાંકરેજ તાલુકાના ખીમાણા ચેખલા વચ્ચે ખેડૂતોએ ધ્વજવંદન કરી પોતાનો અનોખો વિરોધ નોંધાવ્યો.
हमारे हक मांगते हैं। इंकलाब।
ભારતમાલા પ્રોજેક્ટ હેઠળ થરાદથી અમદાવાદ સુધીના હાઈવે માટે Banaskantha ના કાંકરેજ, દિયોદર, લાખણી અને થરાદ તાલુકાઓમાં પંદરસો વીઘા જમીન સંપાદન થઈ રહી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે તેમની જમીન માટે પ્રતિ ચોરસ મીટરે વીસથી બાવીસ રૂપિયા જેવું નજીવું વળતર આપવામાં આવે છે, જ્યારે નજીકની બિનખેતી જમીનને ચાર હજારથી ચાર હજાર પાંચસો રૂપિયા પ્રતિ ચોરસ મીટરનો ભાવ મળી રહ્યો છે.
વેદના છે. અમે ઘણા સમયથી આ રજૂઆતો કરતા આવેલા હતા. અમારા વિસ્તારની અંદર ભારતમાલા પ્રોજેક્ટ માટે સંપાદન જમીન થઈ છે. અમે સરકાર સુધી આ વાત પહોંચાડી છે કે અમારા ખેડૂતોને ફક્ત બાવીસ રૂપિયા મળે છે, જ્યારે નેતાઓએ જે ભાગીદારીની અંદર એને કર્યું હોય એમને પિસ્તાળીસો રૂપિયા મળે છે. આ ભેદભાવ છે, આ વિસ્તારનો ભેદભાવ છે, આખા વિસ્તારની આ પરિસ્થિતિ છે. એટલે સરકારશ્રી તાત્કાલિક અમને ખેડૂતોને પણ જેવી રીતે એને કર્યું હોય એમને બી ચૂકવણું થયું હોય એવી રીતે અમારું ચૂકવણું થવું હોય એના અનુસંધાને આજે ધ્વજવંદન કરી પવિત્ર દિવસે એક સંકલ્પ લીધો છે કે અમે આના માટે તમામ ખેડૂતો એકઠા થઈ લડીને પણ અમારો હક અને અધિકાર મેળવીશું. જય જવાન, જય કિસાન.
हम हमारे हक मांगते हैं।
તો થોડા દિવસ પહેલા ખેડૂતોએ પાલનપુરમાં ચડોતર ગામથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી નવી જંત્રી દર મુજબ યોગ્ય વળતરની માંગ કરી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા.
નહીં પણ લાચાર ખેડૂત. લાચાર એટલા માટે કે આ પાંગળી સરકાર, નફ્ફટ નટે નટારી સરકાર ખેડૂતનું સાંભળતી નથી. જ્યારે એને કરેલા ભાજપના મળતિયાઓ અને અન્ય પાર્ટીઓના મળતિયાઓની જમીન જો પિસ્તાલીસો રૂપિયા ખરીદી શકતી હોય તો ખેડૂતને આ અહીંયા હાઈવે ટચ જમીન છે, જેનો ભાવ સામાન્ય રીતે ચારસોથી પાંચસો રૂપિયા સ્ક્વેર ફીટ હોય, એટલે સ્ક્વેર મીટરનો ભાવ દસ હજારથી લઈને પંદર હજાર સુધીનો ભાવ હોય, એ ખેડૂતને માત્ર વીસ રૂપિયાનો ભાવ ચૂકવવો બી. અને જે આ સરકાર ગેરરીતિ કરી રહી છે, ખેડૂત સાથે જે ખરાબ વર્તન કરી રહી છે, જે ખેડૂતને ભોગવવું પડે છે, એના વિરુદ્ધમાં આજે આ પ્રોગ્રામ કર્યો છે.
જય જવાન.
ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક યોગ્ય વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ કરીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ આંદોલન હવે ધીરે ધીરે વેગ પકડી રહ્યું છે અને ખેડૂતોનો આક્રોશ સરકાર માટે મોટો પડકાર બની રહ્યો છે.
અમારી આ જમીનની બજાર કિંમત, વેલ્યુએશન કિંમત નક્કી નહીં થાય ત્યાં સુધી અમે ખેતરમાં કોઈ અધિકારીની કે કોઈ કર્મચારીને અંદર નહીં આવવા દઈએ. જો અમારી જમીનની મૂળ કિંમત નહીં મળે એટલે ઘડી અમે આંદોલન ચાલુ રાખશું. ત્યાં સુધી ગાંધીનગર, દિલ્હી ગમે ત્યાં જવું પડશે ત્યાં જશું, પણ અમે કોઈ પણ મફતના ભાવે જમીન નહીં આપીએ.
Banaskantha ના ખેડૂતોનો આ વિરોધ શું રંગ લાવશે? સરકાર આ માંગણીઓનો શું જવાબ આપશે? આવનારા દિવસોમાં આંદોલન કઈ દિશામાં જશે તેના પર સૌની નજર રહેશે. Alkesh Rao, Zee Media, Banaskantha.
Bharat માતા કી, ભારત માતા કી.